નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ જે છે એ આપણી આવક વધે, ખેડૂત મિત્રો જે છે પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા ઘણા સમયથી જે છે એ આપણા પ્રયત્નો જે છે શરૂ છે. અને આ પ્રયત્નોની અંદર અમને કંઈક ને કંઈક દિવસે દિવસે એ સફળતા મળે છે. અને જ્યારે અમે ખેડૂતોની વાડીએ જઈએ ત્યારે ખેડૂત એમ કહે કે ના, હું જીવામૃત વાપરું છું, ત્યારે અમારે ખુશીનો પાર રહેતો નથી. ત્યારે આજે એવા જ અમારા એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે જીવામૃતનો ઉપયોગ કરી અને જે પ્રાકૃતિક ખેતીના જે કહેવાય કે આયામો જે છે એ એમણે સિદ્ધ કર્યા છે અને એનાથી શું ફાયદો થયો એમના જ મોઢે સાંભળી અને મિત્રો આપ પણ જે છે એ આ જીવામૃત જે છે એ વાપરવાની શરૂઆત કરો એવી એક અમારી અપીલ છે. અને એ તમે વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને એનો ખ્યાલ આવશે કે આનાથી શું ફાયદો થાય છે. આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, ખાસ કરીને જે છે એ જૈવિક જે આયામોનો ઉપયોગ જે કરી રહ્યા છો એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
મારું નામ દિનેશભાઈ જીવરાજભાઈ આંબલિયા.
દિનેશભાઈ જીવરાજ આંબલિયા,
જીવરાજભાઈ આંબલિયા, ગામ મારું રાજગઢ છે અને હું આ ત્રણ તાલુકો કોટડા સાંગાણી છે અને જિલ્લો મારો રાજકોટ છે.
તાલુકો તમારો, તમારો મોબાઈલ નંબર?
9909126871.
હવે આપે જે છે એ આંબલિયાભાઈ કેટલા સમયથી જે છે આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે?
આ મારે ચોથું વર્ષ છે. 3 વર્ષથી સતત મેં રાસાયણિક ખાતરનો કે રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો નથી.
બરાબર છે.
ઉનાળાની અંદર મગનું વાવેતર કરેલું હોય, શિયાળામાં હોય અને અત્યારે મગફળી છે.
હા હા હા. કેટલી ગાયો તમે જે છે રાખો છો?
મારી પાસે અટાણે 3-4 ગાયું છે, બે વાછડિયું છે.
હા હા હા, બરાબર. અને કેટલા વીઘામાં જે છે આવી રીતની ખેતી કરો?
મારી પાસે 14 વીઘા જમીન છે, એમાં 14એ 14 વીઘામાં મારે ઓર્ગોનિક જ ખેતી હું કરું.
હા હા, એમ. આની અંદર જે છે તમે જીવામૃત જે છે એ કેટલી રીતે આપો છો અને જીવામૃત કેમ બનાવો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જીવામૃત બનાવવામાં મારી પાસે અત્યારે 1000 લીટરનું ગૌમૂત્રનો ટાંકો ભરેલો છે.
એક મેં અલગથી આખો 1000 લીટરનો બનાવી ત્યાં.
અલગથી 1000 લીટરનો ટાંકો બનાવેલો છે.
હમ હમ
એમાં આકડો, લીમડો, સીતાફળીના પાન અને સડેલો જૂનો ગોળ, આ બધું મિક્સ કરીને રાખેલું છે, તૈયાર કરેલું છે, ભરેલું જ છે.
હમ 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 હમ. એ બધું તૈયાર કરીને જે છે 1000 લીટરમાં ભરીને રાખેલો છે. અને એનો કેવી રીતનો ઉપયોગ તમે કરો છો?
એ હું પાણી સાથે આપું છું અને ઉપર અઠવાડિયે 10 દી એકવાર છંટકાવ પણ કરું.
હા હા. પાણી સાથે આપવાથી હું ફાયદો થાય છે અને ઉપર છંટકાવથી હું ફાયદો થાય છે, કેવી રીતના જે છે એનો તમે બેનિફિટ મળે છે એમ?
પહેલા નંબરમાં તો એ મગફળીની અંદર પીળાશ કે કોઈ વૃદ્ધિ અટકતી નથી, જોઈએ એવી વૃદ્ધિ આવે છે અને કોરે ફારી, કૂણા ફારી, ફૂટ હારી આપે છે અને ઉત્પાદન સારું મળે.
હમ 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 હમ. રોગ જીવાતની અંદર જે છે એ જ્યારે આ પગલાં ભરો છો ત્યારે કેવી રીતનું જે છે એ પરિણામ તમને મળે છે એમ રોગ જીવાત માટે, એના માટે તમે કેવા પગલાં ભરો છો એમ?
રોગ જીવાત માટે તો રોગ જીવાત માટે આમાં શું છે કે થ્રીપ છે, કોઈ મચ્છી છે, સફેદ માખી છે, એનો આ કડવાશથી ઉપયોગથી જડદઈને રોગ આવતો નથી.
હમ હમ હા હા. હમ હમ
અત્યારે 10-12 વીઘાની મગફળી ઊભી છે, પણ એમાં કોઈ જાતનો રોગ નથી.
હમ હમ હમ. બરાબર છે. જમીનની અંદર શું ફેરફાર જોવા મળ્યો? તમે 3-4 વર્ષથી જ્યારે ખેતી, આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, ગાય આધારિત ખેતી કરી રહ્યા છો, તો તમને આની અંદર જે છે એ જમીનની અંદર શું ફેરફાર દેખાણો?
પહેલા નંબરમાં તો જમીન રાસાયણિક ખાતર નાખીને એને પાણી ડબલ આપવું પડતું હતું, એ પાણી ઓછું થઈ ગયું.
હમ હમ બરાબર.
બીજા નંબરમાં અમારે મોલ જે લંઘાતો એ અટાણે સમસ્યા નથી.
હમ હમ
આ 15 દી ત્યાં વરસાદ નથી તો અમારો મોલ લંઘાતો નથી અને સારી એવી કુણપ રહે છે અને વૃદ્ધિ ચાલુ રહે.
બરાબર છે. હમ અળસિયાની જે છે એ કોલોની જોવા મળી છે?
હા, મળે છે.
અળસિયા અત્યારે તમારા ખેતરમાં જોવા મળે?
હા, ખેતરમાં મળે. દેશી ખાતરનો ઉપયોગ કર્યો, રાસાયણિક ખાતર નાખતા નથી એટલે એનો નાશ થતો નથી.
હમ બરાબર. મિત્રો, ઉત્પાદનની અંદર જે છે આપણે બધા ખેડૂતો કહેતા હોય કે અમારે ઉત્પાદન ઓછું આવે છે, તો તમે જે છે એ આ ખેતી કરો છો તો કેટલું ઉત્પાદન ઓછું આવે છે?
ઉત્પાદનમાં હજી સુધી આ 3 વર્ષમાં મને કોઈ જાતનો ફરક નથી પડ્યો.
હમ હમ
ઉનાળે મગ મેં 20-20 મણ મગ કાઢેલા છે અને માંડવી મારે 30-32 મણ થાય છે વીઘે.
હમ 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 બરાબર છે.
એટલે ઉત્પાદનમાં કોઈ જાતનો ફરક નથી પડતો.
ઉત્પાદન ખર્ચની અંદર ઘટાડો થયો એવું જોવા મળે?
ખર્ચમાં તો પહેલા નંબર તો લાખ રૂપિયાનું એગ્રોનું બિલ નીકળી ગયું છે હાવ આજ 2-3 વર્ષ થયા.
હા હા, બરાબર છે. હા હા હા,
એ પૈસા લાખ રૂપિયાનો ખર્ચો હું ગાયું પાછળ કરું છું.
બરાબર છે. અને બીજી વાત મારે એ કહેવી છે કે આ બધું ઉત્પાદન જે થાય છે એ તમે કેવી રીતનું વેચાણ કરો છો અને કેવી રીતના લોકો સુધી પહોંચાડો છો?
બસ યાર્ડમાં જ વેચી છે આ બધું.
યાર્ડમાં જ વેચો છો, બરાબર છે. એટલે કે ટૂંકમાં વસ્તુ જે છે એ ખર્ચ જે છે ઘટી ગયો છે
ખર્ચ ઘટી ગયો, આપણને મેન ફાયદો એ જ છે.
એમ. તમે જે છે આ ખેતી કરો છો તો તમને શું લાગ્યું? આ ખેડૂતોને જે છે કંઈક આપણે કહેવું હોય તો તમે શું કહો?
એવું તો મેં 2-3 ગ્રામમાં 3-4 ખેડૂતોને આ પ્રેરિત કર્યા છે. અટાણે એ કરે છે આ 3 વર્ષ થયા એ ઓર્ગોનિક ખેતી તરફ વળ્યા છે અને ઘણા ગાયું રાખવા માંડ્યા છે, ગૌમૂત્ર છંટકાવ કરવા માંડ્યા છે.
હા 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 હા.
અમુક તો અહીં મારી પાછળથી કેરબા ભરી જાય.
હમ બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ આંબલિયાભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આ જીવામૃત જે છે એ જમીનની અંદર આપવાથી જમીન પોષીને ભરભરી બને છે, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની જે કોલોની જે છે એની અંદર વધારો થાય છે, જમીનની અંદર પાક જે છે એ સારામાં સારી રીતે ઉગે છે, જમીન ભેજ ધારણ શક્તિ જે છે એ સારી બને છે અને અંતે જે છે એની અંદર ઉત્પાદન સારું મળે.
સારું મળે.
મિત્રો, આપણને જે છે એવા કહેવાય કે એટલા બધા જે છે એ વાતો એવી કરવામાં આવી છે કે ભાઈ જો જૈવિક રીતે કાંઈ થતું જ નથી, પણ આ જ્યારે ખેડૂતોને આપણે જોઈએ છીએ અને ખેડૂતો જ્યારે કરે છે ત્યારે મિત્રો આજે આ મગફળી કેટલા સમયની થઈ છે?
હા, 1 મહિનાની થઈ.
એક મહિના દિવસની મગફળી થઈ ગઈ છે. આની અંદર જે છે એ કોઈ ખાતર, કોઈ દવા જે છે એ આપવામાં આવેલું નથી. પણ મિત્રો તમે જુઓ આનો જે કલર ને આ જે વાત જે છે એ આની અંદર તમે જોવા મળે તો મિત્રો આ જે છે એ આ અમારા ખેડૂતની ખુશી છે અને ખેડૂતને ખર્ચ ઓછો થાય છે, તો ખેતી પણ જે છે આવી પ્રાકૃતિક રીતે થઈ શકે છે.
દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું મારે એક તમને એ પણ પૂછવું છે કે આ મૂળિયા સાહેબ જે છે એ વિડીયો આજે બનાવે છે એનાથી કાંઈ ખેડૂતોને ફાયદો થાય છે ખરો?
ઘણો ફાયદો થાય છે. મૂળિયા સાહેબના વિડીયા બધા લગભગ મોબાઈલમાં જોવે જ છે ખેતીમાં.
હા હા તો એ એમ વિડીયો ઉતારે.
એટલે તો આજે તમારી મિટિંગમાં મૂળિયા સાહેબનો આગ્રહ રાખ્યો હતો કે તમે મૂળિયા સાહેબને અહીં બોલાવો.
બરોબર છે. અમે આજે જ મળ્યા છીએ દિનેશભાઈને. આમ જે છે એ મળ્યા નથી, પણ વિડીયોના માધ્યમથી જે છે મળતા હોય છે. ત્યારે મિત્રો, આપણે જે છે ખેડૂતોને કંઈક જે છે એ પ્રેરણા આપીએ અને ખેડૂતો જે છે એમનાથી કંઈક જે છે એ આવી રીતના ખેતી કરતા થાય એવી આપણી જે છે એક અપીલ પણ છે, અભિલાષા પણ છે અને ખેડૂતોને એક આપણે એક નમ્ર અપીલ પણ કરીએ છીએ. ખેડૂત મિત્રો, આવી માહિતી જે છે મેળવવા માટે અમારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેડૂત મિત્રો, આપ પણ જે છે એ જ્યારે આ વર્ષે ખેતી કરી રહ્યા છો ત્યારે ચોક્કસ જે છે એ આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો એવી જે છે એ અમે તમને અપીલ કરીએ છીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા.
આભાર.